અંકલેશ્વર રાજપીપળા રોડ પર મીરાનગર પાસે આવેલ બંસીધર એપાર્ટમેન્ટમાં એક બંધ મકાનને ધોળા દિવસે એક તસ્કરે નિશાન બનાવી રોકડ રકમ અને સોનાના દાગીના મળી કુલ 1,70,000ના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ જતા જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર પંથકમાં હવે તસ્કરોને પોલીસનો ભય ન રહ્યો હોય તેમ લાગી રહ્યું છે, જેમાં જીઆઈડીસી પોલીસ મથકના ભરચક વિસ્તાર એવા નાલંદા સ્કૂલ પાસે આવેલ એપાર્ટમેન્ટના બંધ મકાનને ધોળા દિવસે તસ્કરોએ નિશાન બનાવી 1,70,000ના માલમત્તા પર હાથ ફેરો કરી ફરાર થઈ જતા ચકચાર મચી જવા પામી હતી. પંથકમાં ઠંડીનો ચમકારો શરૂ થતાં તસ્કરો સક્રિય થતા જ, પરંતુ ધોળા દિવસે પણ તસ્કરો પોલીસનો ભય ન હોય તેમ ભરચક વિસ્તારમાં બંધ મકાનને નિશાન બનાવી પોલીસને ખુલ્લો પડકાર ફેંક્યો હોય તેમ લાગી રહ્યું છે. જેમાં અંકલેશ્વરના રાજપીપળા રોડ પર આવેલ મીરાનગર વિસ્તારમાં નાલંદા શાળા પાસેનો બંસીધર એપાર્ટમેન્ટમાં રહેતા કટલરીનો ધંધો કરતા ભંવરલાલ ચૌધરી ગત તારીખ 23મી ડિસેમ્બરના રોજ મકાન બંધ કરી બહાર ગયા હતા. તે દરમિયાન બપોરના અરસામાં એક તસ્કરે તેમના મકાનને નિશાન બનાવી દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી તેમાંથી રોકડ રૂપિયા 20,000 અને સોનાના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. દરમિયાન ભંવરલાલ ચૌધરી ઘરે પરત આવતા તેઓને ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું અને તેઓએ જીઆઈડીસી પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ કાફલો આવી પહોંચી તપાસ શરૂ કરી હતી. જીઆઈડીસી પોલીસે ભંવરલાલ ચૌધરીની ફરિયાદના આધારે રોકડા રૂપિયા 20,000 અને સોનાના દાગીના મળી કુલ રૂપિયા 1,70,000ના માલમત્તાની ચોરીનો અજાણ્યા તસ્કરો વિરુદ્ધ ગુનો નોંધી આગળની વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી.